લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વોટ ચોરી સામે ઉઠાવેલા અવાજને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસે નગરમાં મશાલ રેલી યોજી હતી કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશીકાંત રાઠવા સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મશાલ રેલીમાં જોડાયા હતા વોટ ચોરી બંધ કરો જેવા સૂત્રોચ્યાર સાથે નગરમાં મશાલ રેલી ફરી હતી અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ શ્રી ખડગેજી અમારા વિરોધ પક્ષના નેતા રાહુલજી સોનિયાજી ગુજરાત પ્રદેશ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા શશિકાંતભાઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પ્રમુખ અમારા ચૂંટણી સંયોજક અર્જુનભાઈ બધાના સહકારથી આજે અમને પાર્ટીએ જે આદેશ આપ્યો છે આખા દેશમાં અને આખા રાજ્યમાં જ્યારે

કોંગ્રેસ સમિતિ છોટા ઉદયપુર દ્વારા એઆઈસીસી દ્વારા આપેલો કાર્યક્રમ વોટ ચોરી ના નિમિત્તે અમે આજે આ પ્રદર્શન કો અને મસાલ યાત્રા રેલી કાઢી છે જેમ આપ સૌ જાણો છો અમારા પ્રિય લોક નેતા એવા રાહુલ ગાંધી શ્રી જે આ મત ચોરી ઉજાગર કરી છે તો એને લઈને અમારી મોદી સરકાર ભાજપ સરકારની આ તાનાશાહી સામે એક જવાબ એક મશાલ રેલી દ્વારા આપવામાં આવેલો છે અલ્કેશ તડવી દિવ્યાંગ ન્યૂઝ નસવાડી છોટાઉદેપુર